પારડીમાં મેહતા એજન્સી મોબાઈલ શોપનું ઉદ્ઘાટન સાથે ધમાકા ઓફરથી ગ્રાહકો ઉમટ્યા. વિવિધ બ્રાન્ડના મોબાઈલ રિપેરિંગ, સેકન્ડહેન્ડ એસેસરીઝ, ગેજેટ્સ મળશે હોવાનું જણાવતા શોપના સંચાલક. પારડીમાં મેહતા એજન્સી મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ મોબાઈલ શોપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ, ચાર રસ્તા બ્રિજ નીચે મહેતા એજન્સી મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સિવાય મોબાઈલ શોપનું એકવીસ જુલાઈ સોમવારના રોજ ભવ્ય ઉદ્ઘાટન સાથે ધમાકા ઓફરથી ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. અહીં mobile એસેસરીઝ, ગેજેટ્સ, mobile repairing, second hand તેમજ રિચાર્જ પણ કરી આપવામાં આવશે. આ અંગે મોબાઈલ શોપના સંચાલકે જણાવ્યું હતું કે અહીં વિવિધ બ્રાન્ડના મોબાઈલ જેમ કે વિવો, સેમસંગ, ઓપ્પો, મોટોરોલા, આઈફોન, નોકિયા, રિયલમી, રેડમી, વનપ્લસ જેવા દરેક બ્રાન્ડના મોબાઈલ મળી રહેશે. તેમજ G S T bill, finance, credit card, zero cost E M I સાથે મોબાઈલની ખરીદી કરી શકાય છે. મોબાઈલની ખરીદી ઉપર સરપ્રાઇઝ ગિફ્ટ પણ ગ્રાહકોને આપવામાં આવ્યા હતા. એક જ શોપમાંથી મોબાઈલ સાથે અન્ય વિવિધ આઇટમો અહીં મળી રહેશે, ત્યારે શોપની મુલાકાત લેવા અપીલ કરી હતી. આ ઉદ્ઘાટન પ્રસંગે મોબાઈલ શોપના સંચાલક નિચલદાસ ગુલાણી, જેઠાનંદ ગુલાણી, દિલીપ ગુલાણી, નિખિલ, મોહિત, જતીન સહિત તેમના પરિવાર, મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
સોળ હજાર એકસો.
આપણે ચલાવે ને પેલું રિફ્રેશ છે ને, પેલું ફોન પર.
ડિસ્પ્લે સ્મૂથ આવે.
Zero percent.
Finally Mehta agency की ओपनिंग हो चुकी है। आप देख सकते हो कितनी सेलिंग हो रही है और हमें हमारा पहला लकी कस्टमर भी मिल चुका है। तो आपको यहाँ हर एक ब्रांड के मोबाइल मिल जाएंगे, वो भी ब्रांड न्यू। हमें हमारा सेकंड लकी कस्टमर मिल गया है। तो आपने मोबाइल परचेस किया तो आपको गिफ्ट मिला है?
हमको सही में पांच गिफ्ट यहाँ से मिले।
ये देख सकते हो, उनको गिफ्ट भी मिल चुका है। मैंने तो अपने लिए वीवो का मोबाइल परचेस कर लिया है, तो आप भी आइए और परचेस कीजिए। ऑफर अभी भी अनलिमिटेड चालू ही है।
મહેતા એજન્સી પારડી, મહેતા એજન્સી પારડી પારડીમાં આવી ગઈ છે. અહીંયા તમને દરેક બ્રાન્ડના ફોન મળશે.
વિથ જીએસટી બિલ તમને દરેક બ્રાન્ડના ફોન મળી જશે એ ટુ ઝેડ. અહીંયા બધી ફાઇનાન્સ ફેસિલિટી થઈ જશે. બજાજ finance, IDFC, A to Z બધી ફાઇનાન્સ થઈ જશે. ક્રેડિટ કાર્ડ બી તમને ફોન મળી જશે. ઝીરો કોસ્ટ ઈએમઆઈ બી તમને ફોન અહીંયા મળી જશે. આપણે એસેસરીઝ બી રાખીએ છીએ, બ્રાન્ડેડ એસેસરીઝ રાખીએ છીએ, કવર્સ રાખીએ છીએ, એ ટુ ઝેડ બધી વસ્તુ રાખીએ છીએ. અહીંયા તમને એ ટુ ઝેડ મોબાઈલો મળશે. Oppo, Vivo, Samsung, Apple, Tecno, Infinix, જે બ્રાન્ડ હશે બધા ફોન તમને મળશે ને બધા ફોન ઉપર તમને ફાઇનાન્સ થઈ જશે. એ ટુ ઝેડ બધી સુવિધા મળશે ને તમે ફોન પરચેસ કરશો તો તમને મળશે સરપ્રાઇઝ ગિફ્ટ બિલકુલ ફ્રીમાં. તો બેસ્ટ ઓફર્સ, આવી ઓફર્સ તમને પારડીમાં કશે ક્યાંય નહીં મળે. તો તમે એકવાર જરૂર વિઝિટ કરજો મહેતા એજન્સી પારડી. અમારું ઓપનિંગ એકવીસ તારીખે થયું હતું, સોમવારના દિવસે. અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો હતો. એમના માટે અમે જનતાને ખૂબ ખૂબ આભાર કરું છું. અમને એટલો સપોર્ટ આપ્યો, એમને અમને સપોર્ટ આપતી રહે ને એમને ખૂબ આભાર માનું છું. અમને બહુ જ સારો સપોર્ટ મળ્યો છે ને બસ એવો સપોર્ટ આપતા રહેજો ને આપણે શોપમાં વિઝિટ કરતા રહેજો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.